મહેમાન આવ્યા છે આપણા ઘરે એકચ્યુઅલીમાં. શું કરો સાહેબ, મજામાં?
પિંક.
Yes, thank you.
બધાને ખબર જ છે પરોઠા.
સિંગા કયો હાલો બધા.
યો યો હની સિંગર. A1.
ઓલા ઓલા માલ ઢોર ચારતા હોય ને એ બધા આવી રીતે ચા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે મસ્તની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આપણે નાહી ધોઈને આજે વહેલા હે ને મસ્તના તૈયાર થઈ ગયા હે. એકચ્યુઅલીમાં પહેલી વાર એટલા વહેલા નાહ્યા હે. સબાસ ક્યાં બધા, સબાસ એમ. હા હા, કીધું ને રેડી. ગુડ મોર્નિંગ માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજ તો વહેલા વહેલા ટાઈમ ના મહેમાન પૂગી આવ્યા.
અને હા સાચી ને આજે તો મહેમાન આવ્યા છે આપણા ઘરે એકચ્યુઅલીમાં. ખબર નહીં હું કરવા આવ્યા, આવી ડાયરેક્ટ ટક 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 ટક.
પણ રોજ રોજ ધોઈડા આવે જોવું જોવું આમ હા એમ એમ.
ઈ તા કહું ઈ હા, અને એ પાછા લેપટોપ લઈને ટક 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 વાતુંય નથી કરતા ઓલા.
હા, અહીંયા લેપટોપ લઈને એમને આપણા લેપટોપમાં આપણું છે, આપણા લેપટોપ શીખાડવા આવે.
હા સાચી જો આ રહ્યું અમારું લેપટોપ.
આ સાહેબ શીખાડવા આવે.
શું કરો સાહેબ, મજામાં?
તબલા વગાડો જો બેઠો.
<laughs> એકચ્યુઅલીમાં કંઈક જો સાહેબ અહીંયા કંઈક કરે ને મીટિંગ છે ને આજે, એટલે સાહેબ અહીંયા નહીં સાહેબ
હા, આજે અમારે બહુ મોટી મીટિંગ છે.
એવું હોય. અરે પણ અરે
જય દ્વારકાધીશ.
કેમ છો પ્રિયાબેન? જા બેન ડાય હા આપણા.
બસ મજામાં, તમને કેમ છે?
અરે મોજે મોજતા કયો,
તમારું કાયમ લોહી પીવા અમે પહોંચી જાય છે, પણ માફ કરજો.
કઈ વાંધો નહીં, અમને મજા આવે તમે અમારે લોહી પીવું હોવ તે.
અમે મારા ભાઈ માટે જો
અરે પણ એટલું બધું અમને નહીં દ્યો દેવરાજ.
તમને આમાંથી એકેય નહીં મળે.
હે કેતા યસ કેતા નહીં મળે. ઓહો લે.
મેં જા.
હા, મારા ભાઈની બધી તારી. હાલે આપણે આ એકેયને નથી દેવી.
અરે પણ કે ના કે દીદીને દેવી પડે કે હા.
દીદીને દેવી છે. એક આ બેનની છે,
આપણી pink.
Pink.
Yes, thank you.
Most welcome.
બિંદુના પીળી
એક
જે આજે હે ને હજી ઘણા એટલે મહેમાન આવવાના છે.
અમારી
ને એક મારી પોતાની.
પણ ભરત અરે વાહ, એ એવડા એવડાવને ના હોય હવે પપ્પા, ગઈઢા માણસને ના હોય હવે.
એમને અમારી ગયા અમે બધા ગઈડા માણસ એમને.
આ લોલીપોપ હોય કઈ? અરે જોજે જોજે, કઈ વાંધો નહીં, ખાઈ જાઓ.
ના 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 ના, ખોલવાની નથી.
હારું હાલો, તો મિલનભાઈ હજી પરબતભાઈ આવે છે આપણી ટીમ, બરાબર?
એ એ વીખી નહીં,
એ વીખી નાખ્યું.
મારે બુમરેન લવ છે.
હારું હાલો, તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો જો ફાઇનલી આપણે મસ્તનું થોડુંક શૂટિંગ પતી ગયું છે અને પાછા આવી ગયા ઘરે, કેમ કે એક માથે થઈ ગયું છે અને તોય આ બધે હજી રાંધી ના લીધું. બોલો શું કરવાનું થાય? અને આજે બનાવે છે પપ્પાના સ્પેશિયલ, સ્પેશિયલમાં સ્પેશિયલ
તમને બધાને ખબર જ છે પરોઠા.
પરોઠા. યસ, તો મમ્મી કરે છે ગોળ ગોળ ગોરણા અને પપ્પા કરે છે ચોરસ ચોરસ ને ત્રિકોણ.
સ્પેશિયલ આપણું ફેમસ પરોઠા અને સ્પેશિયલ આપણું શાક.
સિંગ ભાજીનું શાક બનાવ્યું છે એકચ્યુઅલીમાં, હું ચાખી એવી હું
લગભગ આપણે આખા ભારતમાં પ્રખ્યાત કરી દે છે બાપા સિંગભાજી ને પરોઠા. જે મહેમાન નવીન આવે ને એને સિંગભાજી ને પરોઠા જ ખબર આવે. એટલે આ બધામાં આખા ફરી જવાનું છે બધા.
સિંગ ભાજીના પરોઠા નહીં. અને અહીંયા બેન આપણે સ્પેશિયલ બનાવે છે પરોઠા. એકચ્યુઅલીમાં શું કરે હે?
ચડવો કે તરો કે હેકવાના, શું કરવાનું હોય?
તોડવાના.
ચોળવાના હોય.
ચડવાનું એ ઉપસું ઉપસું. અને ઇધર આ પાર્ટી જોઈએ બધા હે ને. દાદા, હું કે બાકી જમાવટ હે ને દાદા?
આવી જમાવટ તો કોઈ દી હતી નહીં, એવી જમાવટ છે આજ.
એવું હોય?
હા હા,
કાળા રામના ફાર્મમાં જમાવટ હો, બાકી કાંઈ હોય એમાં એક દિન હોય એવું ના બને કા દાદા?
કાયમ કાયમ ઉપરવાળાની દયા આવીને આવી રાખજે ને ગઈ.
ભગવાનની દયા હે નહીં? હા, છોકરાઓના મેળા બનાવી રાખજો.
બસ, આપણે આનંદ આનંદ થઈ ગયો.
વાહ. અને જો ઇધર ઇધર ક્યાં ખુશફુસ ખુશફુસ કર રહે હો આપ લોગ?
જાન જો હે ને, આ 12:30 વાગ્યા નજારો.
We are talking about Yo Yo Honey Singh's new song.
જાન આવી હતી આગલે દી મેં આવ્યો હતો ને બે દી જાન હતી.
Yes, તમે અહીંયા પ્રમોશન ના કરો
That name is
જાન ને હજી આમ ખવડાવ.
હની સિંહ.
Sheeshe Di Chunni.
જાન ઉગલતી હતી ને 12:30 વાગે તો મેં હજી ઉકલી ના રહી ને તો મેન
Sheeshe Di Chunni on T Series
પણ
પોર
YouTube channel.
Promotion આમાં ના કરો. અમને હની સિંહ અમને જવાબ
Go and watch.
બધા જો આમ માંડવા જોતા જાય, ગાડલા બાડલા બધું
મેસેજ નથી દેતા, તમને ખબર હે?
એક દિવસ એ તમને જવાબ આપશે.
ઊંધું.
એવું હોય?
યસ,
ઓકે.
યસ.
એક દિવસ આપશે જવાબ.
અને મારા ભાઈનો ફેવરેટ છે ને સિંગર છે યો યો હની સિંહ.
યો યો હની સિંહ.
આ વિડીયો જોઈને
યસ. અને દેવલાભાઈ તમારા ને કા? યસ. આમ આમ કર, આમ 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 કર, આમ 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 કર. પતંગ ઉડાડવા આવે એને પતંગ જોઈ. અને ઇધર ક્યા કરે હની સિંગર દોનો હે?
इधर हमें देख सकते हो, मैं मेरा पुराना वीडियो देख रहा हूँ। देखो ये मैं हूँ टपूड़ा नाना।
યા, ઓહો. અને ઇધર ડા વડીમાં જી બે હું વિચાર હે કે પાર્ટી બધી બેઠી હે ગાડીમાં.
મજા આવી ગઈ તો માણસ આવ્યા ને બધા એટલે બહુ મજા આવી ગઈ.
એવું હોય? વાહ, સારું હાલો તો વિડીયોમાં આગળ તમે બધા બન્યા રહેજો ને આપણે પરોઠા કરી નાખી, સિંગભાજીનું શાક ખાઈ લે મસ્ત. ને બધે પા પૂછ્યું કે તમને બધાને શાક અમારું પપ્પાનું કેવું લાગ્યું જરાક. ધોઈ દાયરો બેસી ગયા છે બપોરા કરવા માટે. કેવું છે ભાઈ બપોરાનું? કયો હાલો બધા.
A1 A1.
વાહ વાહ. મિલનભાઈ મજા આવી ને?
A1.
વાહ. દેવરાજભાઈ તમને? અરે તમને મજા આવી? પપ્પા તમને
એને મને ના મજા આવી.
ના મજા આવી? અરે રે, એવું હોય પરોઠામાં હે?
એને ભારતના નકશા આવે છે આડા.
દાદા તમને જોરદાર?
જોરદાર.
અરે પણ વાહ જો. હા, હું એ ખાવ એમ. પ્રિયાબેન બેસી ગયા છે એક ચૂલીમાં, બાજુમાં બિંદુબેનની કંઈ કામ તો કરતા નથી.
કઈ ઇંગ્લિશમાં બોલો ખરા.
હા, કામારા તમે જ છો એકચ્યુઅલી માણસોને.
એ ઇંગ્લિશમાં તો બોલો કે પાપડ ને શું કહેવાય, પરોઠા ને શું કરે કહેવાય ને.
નહીં, એકચ્યુઅલી છે ને એમાં એવું છે, મારી વાતને કટ કરી નાખી.
હા,
માણસને દેખીને શીતલબેન છે ને કામ બહુ કરે છે એવું મને આ જાણવા જરૂર છે માણસો.
હે એ
This is papad ખાઈંગ.
હા, વાહ સરસ. સારું હાલો તો આ બીજું હું આપણે જમી લઈએ, બધા જમી લે પછી.
આમને જો છે ને ટાઈમ કાઢતા કાઢતા 4 વગાડ દીધા ને હજી આ વિડીયો નથી ઉતારતા. પતંગ ચગાવે બોલો, પતંગ નથી ચગતા ખરેખર કેવાય હો. પણ જો અહીંયા છે ને આખરી ચા લઈને આવ્યા હતા ને ચા વૈધો ને તો પાછો એને બીજો ડોઝ મારે હો, ગરમ કરીને જતા.
વેરી દે તાપ કરીને ગરમ કર.
હા.
ઓલા ઓલા માલ ઢોર ચારતા હોય ને એ બધા આવી રીતે ચા બનાવતા હોય.
હા, લઈ લ્યો.
ગધેડા વાળા, હાંડિયા વાળા.
નહીં.
બીજો ડોજો. તમે કોઈ દી ઘેટાનું દૂધ ને ચા પીધો બેન?
ના, એટલે જ
હાંડિયાનું દૂધ પીધું પીરું દૂધ.
બકરા. This is બકરા.
બકરા is very very black.
બકરા.
Okay.
This is હાંડિયા.
Handiya is વડા વડા.
ખીચડા મામા વાળા હોતા હે વો.
ક્યા?
ખીચડા મામા વાળા.
What is this ખીજડા?
ખીચડા મામા નું મંદિર ના હોય?
ખીજડા મામા મીન્સ ये अभी ये अभी बेन नहीं समझेगी, उसको रहने दो, छोड़ दो, साइड में छोड़ दो, नका हमारा
માલુમ નહીં પડતા ક્યા?
હાંડિયા તમને ખબર.
व्लॉग।
તો જો આપણે મસ્તનો શૂટ થઈ ગયો ને, આ એકદમ ના થાકી ગયા હે ને. હવે જો બધા મહેમાન એકચ્યુઅલીમાં જાય છે. બાય બાય ભાઈ.
એક રસોઈ વાળો
ખરેખર એકચ્યુઅલી નહીં,
અરે
છે,
બાય બાય.
હા, ઓકે, ખરેખર હો ભાઈ. હા હા તાતા.
ખાવા પીવા વાળો છે,
હવે બસ આમ નીકળી થાકી ગયા છે. મોઢું લેવાઈ ગયું.
અરે આને એમને કડમાં હે ને ભાઈને દુખ્યું હે ને, બહુ ધોઈડા ને એકચ્યુઅલીમાં
બીજો પાણીના બેરલમાં ચેલેન્જ છે.
ઓલી બાજુ દુખતું હતું,
આજે.
બેરલ
ઓલી બાજુ દુખતું હતું, ઓલી બાજુ હતું.
ઓલી સાઈડ એ ભાઈ, ઓલી સાઈડ એ, હા એમ. અને આ અમે જો અહીં હજી હે ને એ ડ્રોપ મારીએ છીએ એકચ્યુઅલીમાં.
પાણીના બેરલમાં બરફ નાખીને ચેલેન્જ છે, એ બી છે.
નહીં ખરેખર, ઓકે, ખરેખર નહીં. આમ જો મોઢું કેમ જરાક જેટલું થઈ ગયું
એ છે એક લાદી લેવી પડે,
એ તો હજી
છે, ગબી
ગબી જમડી થઈ ગઈ.
કઈક અલામું થયું
જવું.
અડધી લાદી લઈએ
આગળ.
ઓકે, હજી ઓકે
ગબી જમડી, ગભી ગભી.
આગળ કઈક અલામું થયું ને ઓકે ઓકે ને ખાલી એટલું જ થતું.
ઓકે નથી જાણ.
એ સાંભળો, એ સાંભળો.
અને બધા પ્લાનિંગ કરે. હારો હાલો, તો તમારા વિડીયોમાં આગળ બની રહેજો. હાલો તો જો હે ને હવે સાંજ પડી ગઈ છે એકચ્યુઅલીમાં અને બધા મહેમાન વયા ગયા છે. આપણે થોડોક પરો ખાઈ લીધો હોય અને હવે આપણે આખી રાત આજે એડિટિંગ કરવાનું છે, રેડી? અને કાલ સવારે આવી જશે મસ્તનો વિડીયો, મસ્તનો કોમેડી વિડીયો આવી જવાનો છે, રેડી? અને હે ને હવે આપણે એડિટિંગ ચાલુ કરી દઈએ. વિડીયો કેવો લાગ્યો જરા કહી દેજો. લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જજો, બરાબર? જય દ્વારકાધીશ. તો મળીએ પાછા મસ્તના એક ધમાકેદાર નવા વિડીયો.